આજે આ સરવણ લોકોની અંદર, ઉજળિયાત કોમની અંદર હજી ખબર નથી કે દસમો અવતાર ક્યાં થયો ને શું થયો ને એને ખબર નથી. હજી વાટ જોઈ રહ્યા છે કે દસમો અવતાર કલ્કી પાત્ર ભગવાનનો અવતાર થાશે, કલ્કી પાત્ર ભગવાનનો દસમો અવતાર થાશે. પણ હવે તો અગિયારમો અવતાર થવાનો, જેને નકળંગી મૂળ રાજા બોલવામાં આવે. આ દસમો કલ્કી પાત્ર અવતાર તો તમારા ઘરે થઈ ગયો, જે મહીસર હર ધણી ભોળોનાથ પોતે માતંગદેવનું રૂપ ધારણ કરીને મનુષ્ય વેશે તમારી પાસે આવ્યા. તમારા સીમાડામાં હતા, માથેથી કલંક ટાળ્યો. કલંક ટાળ્યો એટલે કરંકી પાતર થયો. શું ટાળ્યો? કલંક. કયો કલંક ટાળ્યો? કે જયારે તને ભવનનો નાથ નિરાકારની અંદર તો આ પ્રભુ છે ને, એનો પણ કોઈ આકારનો આપણો જે દેહધારી નહોતો. આ ચાર આ ચૌદસો ને ચાળીસ યુગનું બંધારણ તણ ભવનના નાથે દેહધારી થયા પછી કર્યું. પણ આની પેલા જે યુગ વયા ગયા, છત્રીસ યુગ આની પેલા વયા ગયા, છત્રીસ યુગ ને ચોરાશી ચોકડી આગળ વહી ગઈ, તે તણ ભવનનો નાથ પણ દેહધારી નહોતા. આપણે આ જે દીવો વાહ્યો ને એ એક જ્યોત રૂપી હતા, આનો કોઈ આકાર નથી. આ જ્યોતનો આનો કોઈ આકાર જ ન કહી શકે કે આનો કયો આકાર છે એમ. એને શું કહેવામાં આવે? તેજનો અંબાર. શું કહેવાય આનો આકાર? શું કહેવાય? તેજનો અંબાર. આ એક તેજનો અંબાર છે. એવી રીતે તણ ભવનનો નાથ હતા. હવે આ જગત સૃષ્ટિ જે છે, આ દુનિયાની અંદર બેન તમે દ્રષ્ટિ દોડાવો, એક ભાગની પૃથ્વી ત્રણ ભાગનું પાણી છે. અહીંથી તમે વૈયા જાઓ મવા, મવાથી દરિયો લાગુ પડી જાય, ત્યાં પૃથ્વીની હદ પૂરી થાય. એ દરિયો આમ વયો જાય ને એની ઓલ પર જાઓ પછી પૃથ્વી જાય. આમ તમે કંડલા બંદરની અંદર વયા જાઓ, ત્યાં દરિયો આવી જાય, ત્યાં પૃથ્વી પૂરી થઈ જાય. આમ ઘોઘા વયા જાઓ ત્યાં પૃથ્વી પૂરી થાય. એમ ચારેકોર પાણી છે, એક ભાગની પૃથ્વી છે, ત્રણ ભાગનું પાણી છે.
ઉભા રહ્યો, હા, છોકરાને મોકલી દઉં.
હવે આ પચાસ કરોડ પૃથ્વી બોલવામાં આવે, આ પચાસ કરોડ પૃથ્વી બોલવામાં આવે ત્યારે પૃથ્વી નહોતી, આકાશ નહોતો, પાતાળ નહોતો, ચૌદ લોક નહોતા, ચોરાશી લાખ જીવ ખાણ નહોતી. ત્રણ ભવનનો નાથ કે હું પણ દેહધારી નહોતો. અલગ કે હું પણ દેહધારી નહોતો. પોતાના દેહધારી થવા માટે થઈ છત્રીસ યુગને ચોરાશી ચોકડી વહી ગઈ. કેટલી? છત્રીસ યુગને ચોરાશી ચોકડી વહી ગઈ. તે ત્રણ ભવનનો નાથ કે મારો આ દેહનું ઘડતર ઘડવા માટે છત્રીસ યુગને ચોરાશી ચોકડી વહી ગઈ, તો એ મારો દેહ ઘડાણો છે.
અને અલખ દેવે એવું કીધું કે જેવો મારો દેહ છે ને એવો મેં તારો દેહ ઘડ્યો છે. મારામાં જે ભ્રમણ કરી રહ્યો છે એ જ જ્યોત મેં તારામાં મેકેલી છે. હું જેવો તેજનો અંબાર એવો તને તેજનો અંબાર મેં મેકેલો છે અંદર. તો આ જીવની ગતિ કોઈએ ન જાણી, બસ દેહને જોયા કર્યા. હું કેવો રૂપાળો, મારું શરીર કેવું મજબૂત, મારા મૂછુના આંકડા કેવા, હું પાંચ હાથ પૂરો, દેહ તો તારું કાલ રોળાઈ જવાનું છે. આ દેહ છે કાલ રોળાઈ જવાનું છે, કોઈનું રાખ થઈને ઉડી જવાનું છે, કોઈ ધરતી ટક થઈ કરીને ધૂળ થઈને જવાનું છે. પણ જીવનું હું આની અંદર હમાણેલો છે. તણ ભવનો નાથ કે જેવો હું સૌ તારામાં હમાણો છે અને તારામાં મેં મેકેલો છે, એના માટે હું તો પ્રભુએ કીધું કે મેં જેવો અહીંથી તને નાખ્યો છે એવો શુદ્ધ ને પવિત્ર થાય ને પછી જ મારા શરણોમાં અવાય, ત્યાં સુધી ન જવાય. તમામે તમામ વહીવટ જેટલા કર્યા હોય બધા અહીંયા ભોગવવા પડે. આ જીવને જેટલી જેટલી આપણે વહીવટ કર્યા હોય એ વહીવટ બધા અહીંયા ભોગવવા પડે. જેટલા પાપ કર્યા હોય, જેટલા કુકર્મ કર્યા હોય, જેટલી વક્રમ કમાણી કરી હોય, જે કાંઈ કર્યું હોય ને એ બધું અહીંયા ભોગવી અને પાછો શુદ્ધ પવિત્ર આની જેવો થાય, દીવા જેવો થાય, તો ત્રણ ભવનનો નાથ લે ત્યાં સુધી લે નહીં તમને. એ તમારા મનમાં ભૂલ કાઢી નાખજો. હવે ત્રણ ભવનનો નાથ કે મારા દેહ ધારણ કરવા છત્રીસો ચોરાશી ચોકડી વહી ગઈ અને પોતાનું દેહ ધારણ કરવા માટે થઈને ત્રણ ભવનના નાથે પોતાનું દેહનું ઘડતર કર્યું. આ દેહનું ઘડતર કર્યા પછી આ જે જ્યોતનો અંબાર છે, જેને રતન તેજ બોલવામાં આવે, જેને લુણિંગ બોલવામાં આવે, જેને તમારા ઘરે મઢમાં પૂજાય ગણેશ બોલવામાં આવે, એ જ ત્રણ ભવનો નાથ અલગ, બીજો અલગ કોઈ નહીં. બાકી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, તેત્રીસ કરોડ દેવતા, સોહઠ જોગણીઓ, આ પશુ પાંભર, ઝાડ બીડ, અઢાર બાર વનસ્પતિ, નવસો નવ્વાણું ગંગાઓ, આ નવલખ તારા, આ સૂર્ય ચંદ્ર, આ જેટલી જે કાંઈ છે પશુ પાંભર મનુષ્ય ચોરાશી લાખ જીવ ખાણ અન્ન અલીલ જેટલી વસ્તુ જે છે એ ત્રણ ભવનનો નાથ કે બધી મારી બનાવેલી. જ્યારે દેહધારી થયા અને દેહધારી થયા પછી આ જે જોત છે અલખ નિરંજન નિરાકાર છે એ એની અંદર હમાણા હમાણા એટલે પોતાના ઘાટની અંદર આવ્યા અને પોતાના દેહની અંદર આવી કારી અને આવ્યા એટલે એનો વેદ બોલ્યા પ્રથમ કે અહંકારે અલખ નિરંજન સાદ નહીં, શબ્દ નહીં, ઉકાર નહીં, જળ નહીં, થળ નહીં.
જળ નહીં, થળ નહીં, પવન નહીં, પાણી નહીં, મેર નહીં, કવળાશ નહીં, ચંદા નહીં, સૂરજ નહીં, નહીં સતકી માતા, નહીં સતકા પિતા, નહીં જીવન, નહીં મરણ, નહીં અલખ દેવ જો અવતાર. એવી છત્રીસ યુગનો ચોરાશી ચોકડી આગળ ગઈ તે એક પવન રૂપી ગોટા બનાવી તેજ રતિમાય ઠેરાયા. તે અલખ નિરંજન નિપાવી તે કાયા ને કાયા થકી નિપાવી માયા, તે અલખ દેવે અહંકાર કિયા. જ્યારે જોત અંદર આવીને તે અહંકાર કર્યો. અલખ દેવે અહંકાર કિયા. અહંકારથી પ્રકાશ હુઆ, પ્રકાશથી નાભી હુઆ, નાભીથી કમલ હુઆ, કમલથી ઓધબોધ હુઆ. અહંકારે અલખ, અહંકારનો જે શબ્દ હતો એમાંથી અલખ પ્રગટ થયો. સંકારે શક્તિ, સંકાર શબ્દ હતો એમાંથી આ આખી જગતની સૃષ્ટિની સર્જનહારી દેવી શક્તિ જગદંબા પ્રગટ થઈ. અત્યારે તમે એને મેલડી કયો, સાવણ કયો, કાળક્યા કયો, એને તમે જે દેવી ગણો એ પ્રથમ એક જ દેવી પ્રગટ થઈ. અને એ દેવીનું નામ શું હતું? જેને મનસા દેવી બોલવામાં આવે. એ સમયની અંદર જેને મનસા દેવી બોલવામાં આવે, આ શક્તિ પ્રગટ થઈ. હવે અલખના શક્તિ બે પ્રગટ થયા અને અલખના શક્તિ રહ્યા. એટલે અલખ દેવે શક્તિ જગદંબાને કીધું કે હે દેવી, જો શક્તિ છે ને એ અલખથી બારી છે હો. બાકી બધે બાયડ્યું છે. બ્રહ્માને બાય છે, બ્રહ્માને ચાર હત્યું, શંકરને બે હત્યું, નારાયણને બે હત્યું. આ જેટલા ઇન્દ્ર ને વરુણ ને પવન ને અગ્નિદેવ ને જેટલા છે બધા બાયુ વાળા, પણ અલખ નિરંજન નિરાકાર છે, બાય નથી. પોતાના દેહની અંદરથી પોતાના મુખમાંથી શક્તિને જુદી પાડી કે અલખના મુખમાંથી ઉપની હું આ મનસા દેવી પોતાના મુખની અંદરથી શક્તિને છૂટી પાડી દીધી અને મુખમાંથી ઉત્પન્ન કરીને હામી ઊભી રાખી કે હે દેવી. અલખ દેવે પછી એને હાથ જોડ્યા કે હે દેવી શક્તિ જગદંબા, મારે જગત જીવ સૃષ્ટિની રચના રસાવવી છે, એના માટે થઈને મેં તને મારા મુખની અંદરથી મારા દેહની અંદરથી પ્રગટ કરી એક બાજુ મૂકેલી છે. હવે મારે જગત સૃષ્ટિની રચના કરવી છે. હવે હું જે મારું નાભી છે, નાભીની અંદરથી કમળ ઉત્પન્ન કરું, એ કમળમાંથી જે દેવ ઉત્પન્ન થાય અને એ દેવની હારે તમારે વરવું છે. આ દેવની હારે તમે વરો, સ્ત્રી પુરુષનું સંગમ થાય તો આ ચોરાશી જીવની ચોરાશી લાખ જીવખાણની ઉત્પત્તિ થાય. કારણ કે હું તો નિરંજન નિરાકાર છું, મારથી વસ્તુ ન બને, મારા દેહમાં તને છૂટી પાડી દીધી એટલે બાયથી હું શેટો છું. એટલે પ્રથમ જે છે ત્રણ ભવનના નાથે નારાયણને ઉત્પન્ન કર્યા. નારાયણને ઉત્પન્ન કરીને કીધું કે હે નારાયણ, આ હામી રહી શક્તિ જગદંબા છે, એની હારે તમે વરો, એની હારે લગ્ન કરો, મારે જીવ માતરની રચના કરવી છે, સૃષ્ટિની રચના કરવી છે. ત્યારે નારાયણે હાથ જોડીને કીધું કે હે ત્રણ ભવનના નાથ અલખદેવ, શક્તિ જગદંબા મારી પેલા ઉત્પન્ન થયેલા છે, મારી માતા સમાન ગણાય, હું એની હારે વરી ન શકું.
શક્તિ જગદંબાના ક્રોધ આવ્યો, નારાયણને બાળીને ભસ્મ કર્યા. હવે જે નારાયણને બાળીને ભસ્મ કર્યા.